ખીહરની ઉજવણી આપણે હર સાલ તો પાંજરાપોર જ કરીએ છીએ અને કેવી કરીએ છીએ?
ધૂમધામથી.
ધૂમધામથી અને જીવોની સેવા કરતા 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 હોઈએ છીએ. તો તીર્થભાઈનું મોટું પતંગ આવી ગયું છે અને હવે એને મને બાંધવાનું કીધું છે આમાં. આને શું કહેવાય? કાનો માતર.
હા.
કે આ લગભગ લગભગ 30 ફૂટ તો છે પૂછડું. જો. ઓ ભાઈ સાહેબ, આમ આમ દેખાશે જો આમ.
દોરો છે દોરો.
અને અહીંયા જો ભેંસોની સર્વિસ ચાલુ હો, પણ આમાં એટલું દેખાતું નહીં. ઓ દેખાણું દેખાણું. ઓ ભાઈ સાહેબ, જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા
ઓકે રિપોર્ટર છો.
ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા મારા મામાના ઘરેથી કરી છે, બરાબર. ગઈકાલે સાંજે મોડે સુધી તો આપણે આપણા ઘરે જતા, પણ આજે તો સવારમાં વહેલા પહોંચી ગયા આપણે પીપળવા. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પીપળવાથી અને એમાંય તીર્થભાઈના નવા મકાનથી કરી નાખી છે. અહીંયા કોણે પેશાબ કર્યો હે?
પાણી ચાલુ કર્યું.
<laughs> તો બરાબર, મેં કીધું નહીં ને કઈ કટારી હણી દીધી. બાકી અત્યારમાં અમરામાં ને બધાને મારે મૂકવા અહીંયા આવવાના હતા, તો મેં કીધું પહોંચી આપણે પહોંચી જાય અહીંયા. અને ખીહર આજે છે, તો ખીહરની ઉજવણી આપણે હર સાલ તો પાંજરાપોર જ કરીએ છીએ અને કેવી કરીએ છીએ?
ધૂમધામથી.
ધૂમધામથી અને જીવોની સેવા કરતા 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 હોઈએ છીએ. પણ આ વખતે થોડી મજબૂરી આપણી હતી એટલે આપણે અહીંયા ઘરે હાજર છીએ, નહીંતર તો આપણે ત્યાં જ હોઈએ અને એ મોજ તો કંઈક અલગ હોય, કારણ કે વર્ષમાં એકવાર જ આવો મોકો મળતો હોય છે અને એના લાભ આપણે લેવાનું ક્યારેય ચૂકવાનું ના હોય.
આવું.
પણ આ વખતે મેં તમને કીધું એ પ્રમાણે થોડીક છે ને એ થોડુંક કામ વધારે હતું એટલા માટે આપણે આજે ઘરે હાજર છે. બાકી તીર્થભાઈ, પતંગની શું વ્યવસ્થા હોય?
હાલો વ્યવસ્થા.
પશુ પક્ષીઓને કાંઈ હેરાનગતિ નહીં થતી ને તમારા પતંગથી?
નહીં.
કયો દોરો વાપરો, ચાઇનીઝ કે દેશી? હે, તો બરાબર દેશી જ વાપરજો.
દેખીએ. ચાઇનીઝ કોઈ પાછા લઈ નથી ને.
બરાબર, નહીં તે તો વાપરવું છે ને એ ચાઇનીઝ.
હે? નહીં, આપણે નથી વાપરવું, બીજાને વાપરવું.
બાકી શું ચાલો? અને આજે હર્ષદભાઈનો જન્મદિવસ છે તો બતાવી દો.
Happy birthday.
હું આખું બોલ બરાબર.
એ પછી એટલું બધું મને ન આવડે.
ના ના બોલ આખું, હું બોલું એમ.
હું બોલો હાલો.
હર્ષદભાઈનો આ ખીહરને દિવસે જન્મદિવસ છે તો હર્ષદભાઈને જન્મદિવસની હાર્દિક હાર્દિક જોરથી.
શુભકામના. શુભકામના.
અરે યાર, તું તો યાર અહીંયા આવીને મોરો પડી ગયો. હે, મારે વાત કરવી છે અમરાવાની કે અમે તો હાવ જ, એટલે હાવ જ હું અમે તો મળદ મૂક્યો હતો ને તમે તો <laughs> હાવ જ મૂક્યો હતો ને તમે તો આ સિંહણ કરી નાખી આને.
એ તો પછી નહીં. નહીં નહીં, અટાણે વ્લોગમાં બાકી તો પછી
હે એમ હાકોટા જ છે બરાબર. બાકી સામે જુઓ, માહોલ બંધ થઈ ગયો છે પતંગનો, પતંગ ચગાવવાનું ચાલુ હ. ત્યાં જઈએ આપણે એમને.
આપણે બધીથી અલગ છે ગાંજો. હો
આપણે આજ મોટા મોટી પૂંછડી બાંધવી છે પતંગની, હવે જબ્બર મોટી.
અહીંથી વાં લગી
ત્યાં જઈએ અને ચેક કરીએ. બીજું શું આજે બતાવશો તમે અમને?
ત્યાં ચકીના જુડવા. પછી આ મીરા વિયાણી ઈ.
ચક્કીના જોડવા તો હમણાં 2-3 દિવસ પહેલા જ જોયા હતા. એને ક્યાંય જોડવાના હોય તો કહો તો જોઈએ.
ખબર નહીં, પૂછલી છે.
રામ મામાને પછી કે નહીં બપોર પછી કે ચલો ચલો શું વાર હ. અત્યારે બાકી પતંગનું થોડુંક ઉજવણી કરી લઈએ. તો આપણે આ ઉત્તરાયણ મહોત્સવ પાસે પહોંચી ગયા છે. બેન, પતંગ તમારું તો ઘણું ઊંચું ચગે છે હો. બતાવું હમો, પેલા તો મને જોવા દો ક્યાં છે આમાં. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો દીક્ષિતા બેનનું પતંગ હે. હે બેન, તારું પતંગ તો સૌથી ઊંચું સગે હે. માહીન, જય માતાજી.
જય માતાજી.
આ કોણ છે તારી બાજુમાં? કોણ હે?
રાજવીર.
એ કેમ જય માતાજી બોલતો નહીં? હાલો હાલો પતંગ. અને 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 પાછું એવું નહીં કે આ એવું સાદું સાદું પતંગબાજી નહીં હોય, એમ તો સંગીત બંગીત બધું છે બરાબર. કાં માહી બેન? હે, સાથે સંગીત છે. આમ ભલે નાનું નાનું છે, કેમ કે ગામડાની ઉત્તરાયણ નાની નાની હોય એ પ્રમાણે, પણ સુવિધા ફૂલ હે ભાઈ. ખાધા પીધાની શું વ્યવસ્થા હે?
હાલો લઈ આવે.
હે બેન, થોડી વાર બંધ રાખજે, નહીં તો ઓલું થશે, કોપીરાઇટ આવશે. હે, એ હું કહી દઉં કે માહિનભાઈ એક, ના, માહિનભાઈ એક રાજવીરભાઈની પતંગ કાપી અને રાજવીરભાઈ માહિનભાઈની કાપી, એમ કે ને ભાઈ તું? હે હે, એમ જ કહે ને? હાલો, તમે મોટી પતંગ લઈ આવો જાઓ. સૌથી મોટી પતંગ ને સૌથી મોટી પૂંછડી લઈ આવો. તો તીર્થભાઈનું મોટું પતંગ આવી ગયું છે અને હવે એને મને બાંધવાનું કીધું છે આમાં. આને શું કહેવાય? કાનો માતર.
હા.
કાનો માતર કહેવાય કે કના કહેવાય? કન્યા કના કે શું કહેવાય આને?
એ બધી પછી.
જેવો વિસ્તાર કા, જેવો વિસ્તાર એવો શબ્દ. આ જો મોટા મોટું પતંગ છે અને પૂંછડા બાંધવા, પૂંછડું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. એક બેન આ બાજુ બનાવો છે અને આ ભાઈ આ બાજુ બનાવો છે. હમણાં મોટા મોટું પૂંછડું હો સૌથી. આપણે આ પતંગની અંદર આ દોરો બાંધવાનો આવે ને, કાનો માતર જે કહેવાય અહીંયા ગુજરાતીમાં, એ બાંધી નાખીને પૂંછડું તમે ચેક કરો. ઓ ભાઈ સાહેબ, કેમ થશે?
રેવા દે.
ઉડશે આ?
હો.
હે, મને જ નહીં લાગતું.
અરે અમે
તને મારી બેન શું લાગે હે, ઉડશે? તને લાગે ભાઈ? કોઈને નહીં લાગતું.
કોઈને નહીં લાગે. હું તમને ઉડાડીને બતાવી દઈશ.
એમ જોઈએ હાલો આપણે કે આ લગભગ લગભગ 30 ફૂટ તો છે પૂંછડું જો.
એ દીક્ષિતા, એ માહી, હવે તો આમ લઈને વહી જા.
આ વજન જ નહીં ઉપાડીએ કે તીર્થ થઈ જશે. મોજ કરો કા. હાલો, તો આપણે હવે જોવાનું એ છે કે તીર્થભાઈનું આ 30 ફૂટ લાંબુ પૂંછડાવાળું પતંગ આકાશમાં ઉડે છે કે પછી ધરતી ઉપર જ રહે છે, ચેક કરીએ. દીક્ષિતાબેન હવે છે ઉડાવો દેવા માટે જઈ છે અને તીર્થભાઈ અહીંયા તૈયારી કરે છે.
અદે પૂછડું બધી લઈ લે ને હાથમાં.
પૂછડાની બધી વ્યવસ્થા કરવામાં આવે છે અહીંયા, પણ હવે શું લાગે બેન, મને જ નહીં લાગતું ઉડે. હે જો તો અહીંયા ચાલુ થયું ઠેઠ અહીંયા સુધી. હજી એમાં થોડીક આંટીઓ પડી ગઈ છે, થોડી અહીંયા આંટીઓ થઈ ગઈ છે.
કાઢો ની.
દઉં ઉડાવ દઉં,
હા હા, હાલો દો.
મૂકો. હું હે
હું બાયુ
વધી ગયું હે થોડોક પાવર.
અલા જીને પૂછડું જોતો હોય તો
આવડું નહીં ઉડે તીર્થ. દે બેન ઝપાટે ઝપાટે, પવન આવ્યો પવન આવ્યો. ના ઉડે ના કોઈ દિવસ, ગજા બારની વાત છે.
આયા આયા આટ્યો.
એ હું પતંગ કોક નો આવી ગયું નીચું. રાજુ તારું હે કાના માથે તૂટી ગઈ એની. જગ્યા હું બાકી અસફળ રહ્યા છે ભાઈ. બે બે લોન્ચિંગ કર્યા છે બરાબર, બંને અસફળ રહ્યા છે. હવે ફરી પૂછડું ઘટાડા છે ભાઈ. ઓવરલોડ થઈ ગઈ છે ગાડી. પૂછડું શું થાય? પૂછડું એકદમ આવું હોય ને તો થાય. હવે પૂછડા થઈ ગયા જાડા, જે કટકા છે ને એ જાડા થઈ ગયા વજનવાળા. એટલે બે ત્રણ વાર ટ્રાય કરે, જો ઉડે ઠીક છે, નહીં હવે આપણે પ્રોપર એને પૂછડું બાંધી આપશું. આ તીર્થભાઈ સાયન્ટિસ્ટ એ બધું છે, એમાં પાના પકડથી છે બધું વ્યવસ્થિત બધું એના બોલ બોલ ટાઈટ કર્યા અને ફાઇનલી ઉડાડ્યું હો બાકી.
ઉડે તો જાઓ.
ઓ ઉડે તો જાઓ બાકી. આ આંબાના બગીચામાં ઘા દે દે ઢીલ દે. ઓહો વાહ રે વાહ, ક્યાં દેખાતું નહીં લાવે તો. આ રહ્યું આ રહ્યું. વાહ રે વાહ, બેસ્ટ ઓફ લક તો નહીં પણ કોંગ્રેચ્યુલેશન્સ કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ,
thank you ભાઈ.
ઉડાડી હું બાકી. તીર્થભાઈ સાયન્ટિસ્ટે એનું પૂછડું ચડાવ્યું હતું બરાબર, પણ એ ચાલ્યું નહીં. પછી હવે કોણે બનાવી દીધું તને?
રીતેશભાઈ શાંતિ.
પૂછડું ચેક કરો તમે. ઓ ભાઈ સાહેબ, કેટલું લાંબુ છે, કમસે કમ 30 ફૂટ હો.
30 ફૂટથી વધારો.
જો આ ચડ્યું લ્યો, હવે તો ચડી ગયું. તીર્થભાઈનું આ હે, આમ આમ દેખાશે જો આમ.
દોરો છે દોરો.
જબર કામકાજ હો ભાઈ તમારું. હે, કેણે બનાવી દીધું પૂછડું બરાબર?
હો. રીતેશભાઈ શાંતિ છે.
હાલો, એ નીચે ઉતરશે ને ત્યારે આપણે ચેક કરશું કે એ પૂછડું ખરેખર કેવડું છે. પણ અત્યારે જો કેમ ચગ હે, જબર ચગ હે ને.
મને માહી તું કહેતી હતી ન સગે.
આપણે જે ખેતરની અંદર પતંગ ચગાવતા હતા ત્યાંથી બીજે આવી ગયા છે અને અહીંયાથી આપણે પતંગનો વ્યૂ જબર આવે હો ભાઈ, જબર હે ને?
જબ્બર.
જુઓ, ઓ ભાઈ સાહેબ, આ શું રેકોર્ડ તોડ્યો હો તમે તો. હે, સોમનાથ જિલ્લામાં નંબર લીધો પૂછડામાં. અહીંયા આવો, ક્યાં ભાગ્યા? અહીંયા જો આ છે ને, આ રાજવીરભાઈનું આ, બરાબર
આ પાછું બીજું ઓટો ડ્રાઇવિંગ.
ઉભા રહો. હા, આ રાજવીરભાઈનું ચગ આ જોયું તમે?
પછી આ બતાડો, આ પેલા બતાડો પછી.
અને ક્યાં
આવી ગયું ઓટોમાં.
એક અહીંયા ચગ, ક્યાં એ તો દેખાતું નહીં. હા હા, આ રહ્યું એક.
આવી ગયું.
આ બધા હે ને એ ખાલી ઓમ છે, શું કહેવાય એને?
સાદા.
સાદા હે ના, અલ્ટ્રા પ્રો મેક્સ હો. ઓ ભાઈ સાહેબ, આ 30 ફૂટ તો હું કહું છું, પણ આ મારા ખ્યાલ 30થી વધી ગયું છે. જ્યારે નીચે ઉતરશે ને ત્યારે આપણે એને જરૂરથી માપશું.
માઇપ છે ઉપર.
વરી એકવાર જોઈ લો તમે. હે, સોમનાથ જિલ્લાની અંદર નંબર લીધો હો તમે પૂછડાની અંદર. હે જુઓ, વરી એકવાર ચેક કરો.
હો,
આ તો ચેક કરી કરીને થાકો તોય તમને આમ મજા જ આવી જાય. એની મોર શું કર્યું ખબર? પૂંછડું બનાવી તો આવડું ને આવડું, પણ સાઈઝ વધી ગઈ હતી, મોટું થઈ ગયું હતું, જાડું થઈ ગયું હતું, એટલે વજન વધી ગયો હતો.
જાડું થઈ ગયું.
પછી એમાં મેં કીધું લાવો હું બનાવી દઉં તમને, અને આ બનાવ્યું અને ચગેરું અને ભાઈ ઓટોમાં નાખીને આવી ગયા. હવે તો રોટલા ખાવાનો સમય થઈ ગયો. રોટલા ખાસી? હે, રોટલા ખાસી કે
રોટલા ખાસી હો.
રોટલા ખાઈને પછી ત્યાં જાસી. મિત્રો, આપણે પતંગ ચકતું હતું જોઈ અને પછી ઘરે આવી ગયા, જમી લીધા હે. અને અહીંયા જો ભેંસોની સર્વિસ ચાલુ હો, પ્રેશર મશીનથી હોય એ. પાડો આવ્યો, પાડો જુઓ. આ નામ શું રાખ્યું મો? પાડા નામ શું રાખ્યું? દેવરાજ. એને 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 એની ઉપર ઉડાડો તો એની ઉપર. દેવરાજની સર્વિસ કરી નાખી. એ આય નહીં, બધી નાઈ લીધી હે, બાકી હે? જબરદસ્ત હે ને સર્વિસ સ્ટેશન. હું નહીં મજા આવે સર્વિસમાં. આવી ટાઢ છે તો પણ એને તો નાવું પડે જો. આ ભાઈ ઉપર આ નરિયા ને નરિયા પલાળી નાખવાના. થઈ ગયું સર્વિસ સ્ટેશન બંધ અને દેવરાજ ઊભો હોય. વાહ દેવરાજ વાહ, જુઓ જબર હે ને દેવરાજ.
ઉભે તેર્યું.
ઉડી ગયું બેન, આપણું કેમ થાય કે ઉડાડી દઉં? હે, મોટું પૂંછડું હતું એ ઉતારી લીધું કે ચગે હેરું હજી?
ઉતારી.
બરાબર, ખમો હાલો, આ દીક્ષિતાબેનને આપણે પતંગ ઉડાડી દઈએ. હા, અમે ભેંસોને દોવાય તો નહીં પણ સર્વિસ થઈ ગઈ. અને હવે આપણે પૂંછડું માપવાનું હોય. જો આવડું પૂંછડું હતું. બસ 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 બસ, આવડું. આ તો વધારે હશે હો, 30 ફૂટ કરતા એ. ઠેઠ સામે પૂગી ગયો તીર્થ. આવડું બેન પાંચે તારા પતંગમાં. આયો બેન પતંગ ઉપર ચગે હે ને એમાં. હે,
નો સગે.
ચગી જ જાય ને. આટલું પૂંછડું હે જુઓ. ઓકે, અરે તો ભાઈ પેક કરતા તૂટી ગયું. લ્યો, કેમ થાય બેન, નહીં ચગે તારું પતંગ એમાં આવડા પૂછમાં?
આપણું તો આઈપે આઈપે.
હોવે, આ હે ને આ પતંગની ચગાવવાનું આમ ઓર્ગેનિક આવે કયો. આની અંદર કોઈ પ્રકારની હરીફાઈ કે કાંઈ ન હોય. આમાં ખાલી ચગાવીને આમ પકડી રાખવાનો દોરો, જેમાં બેને પકડી રાખ્યો ને એમને. આમાં એવું નહીં કે એકબીજાને પતંગ કાપવું, કેમ કે પતંગ કાપો તો મૂળ પતંગ જ એક હોય, એમાં કપાઈ જાય તો પછી શું કરું, કા નવરું બેહવું પડે. એટલે એ કાંઈ આમાં ના હોય. આમાં ખાલી આમને પતંગ આરામથી ચગે અને આપણે પકડીને દોરો ઉપવાનો. આપણે અહીંયા બધું જોયું, મતલબ પતંગને ચગતા હતા એ. અને વરી તીર્થભાઈ સાયન્ટિસ્ટ આવી ગયા છે બીજા કોન્સેપ્ટ સાથે. પૂછડું ચેક કરો, જોજો. અહીંયાથી ચાલુ થયું, અહીંયા સુધી ગયું, અહીંયાથી પાછું અહીંયા આવ્યું, ને અહીંયાથી ચાલુ થયું, ઠેઠ સામે પહોંચી ગયું. જોયું આવડું. આ વખતે 30થી હવે સીધા 60 ફૂટનું પૂંછડું કરી નાખ્યું છે, ડબલ કરી નાખ્યું છે. બીજા પ્રોજેક્ટ સાથે તીર્થભાઈ હવે ઉતરવાના છે મેદાનની અંદર. રાજીવભાઈ શું કહેશો? હે, હાલશે?
ઓકે,
ઉડશે?
ઉડે જ ને,
ઉડે તો જ. હા હો, હા, નહીંતર સીધો મેળીએથી કા.
નકર બાવળ
હાલો, હવે જોઈએ છે તીર્થભાઈનો આ બીજો પ્રોજેક્ટ સફળ થાય છે કે નહીં. પ્રથમ છે એ બીજો ને આ ત્રીજો. પ્રથમ છે એમાં નિષ્ફળ રહ્યા હતા, પછી આયા કોણ આવ્યું?
રીતેશભાઈ સાયન્ટિસ્ટ.
<laughs> પછી બીજામાં સફળ ને આપણે આ પ્રોજેક્ટમાં પણ અમારા બંનેનો સાથ છે, બરાબર ને? શું લાગે છે? ઉડે હો, ઉડે ઉડે. ખમો ખમો ખમો, ઉડાડી દઉં. પેલા ઉડાડીએ આને અને પછી વાત કરીએ. અમે અહીંયા ધાબા ઉપર તો અસફળ રહ્યા છે, એટલે પૂંછડું હંકલાઈ ગયું છે ને આ બાજુ. બસ એમ ઢીલમુક ઢીલમુક. આ બાજુ આ રીલે હંકલાઈ ગઈ છે. હવે જવાનું છે વરી ખેતરની અંદર, કારણ કે એના માટે મોકરું મેદાન અને મોટું મેદાન ખપે, બરાબર ને તીર્થભાઈ? મિત્રો, આપણે જૂના ઘરે, મારા મામાના જૂના ઘરે છે, ખૂબ ખૂબ ને ખૂબ ટ્રાય કરી. એના પછી સામેના ખેતરમાં ગયા, ત્યાં ટ્રાય કરી પતંગ ચગાવવાની, એવી ટ્રાય કરી કે ભૂખ્યા થઈ ગયા રાજવીરભાઈ, ભૂખ્યા થઈ ગયા તીર્થભાઈ, અને નાસ્તો ને પાણી લેવા જવું પડ્યું, બરાબર? તોય ત્યાં ચગ્યું તો નહીં પતંગ. એના પછી આવી ગયા આ નવા મકાન ઉપર અને અહીંયા પણ ટ્રાય કરી, ટ્રાય કરીને છેલ્લે તો એમ હતું કે હવે લાસ્ટ ટાઈમ ઉડાડીએ, જો ઉડી જાય તો અહીંયા રહેવું છે, નહીંતર જવું છે.
જવું છે.
અને ભગવાનની કૃપાથી વરી પાછું ચડાયું છે અને આ વખતે તો એક્સ્ટ્રા પૂંછડા સાથે ચડાયું છે. જે પૂંછડું મેં તમને બતાવ્યું હતું ને, પણ આમાં એટલું દેખાતું નહીં. ઓ દેખાણું દેખાણું. ઓ ભાઈ સાહેબ, <laughs> શું કહેશો સાયન્ટિસ્ટ? હે
તમે ચડાવ્યું, બાકી તમે તો ભાગી જવાના હતા હમણાં.
હે, એવું હતું રાજુ?
હવે
ઢીલ મૂકી દે, જેટલી છે એટલી મૂકી દે, દેખાવું ન જોઈએ.
વટ તો પછી વિતરે કોણ?
રાજવીર.
તો તમારે અહીંયા જ રહેવાનું છો?
હા,
હા, ક્યાંય જવાનું નહીં. ઉતારતા જાય ઘેર નથી જવાનું.
ના, ક્યાં છે? લા, આમાં દેખાતું નહીં.
એ રહ્યું.
આ રહ્યો, આ રહ્યો.
કેમ આમ થયું? હું માર પતંગ લઈ આવું.
ચડી તો ગઈ ભગવાનની કૃપાથી.
ઓ કોકનું જાય. ચલો લઈને.
ટ્રેક્ટર જાય રહ્યું અહીંયા. પતંગ ઘણી મહેનત પછી ઉડ્યું, બરાબર? અને પછી તીર્થભાઈ થઈ ગયા ગરમ અને ફિરકી આખી કરી નાખી પૂરી. પતંગ જોયું ક્યાંય દેખાતું નહીં. હવે આ રહ્યું, આ રહ્યું, પણ નહીં દેખાય ભાઈ એટલું તો. હા, નક્કો.
થોડી દેખાય.
હવે ક્યારે વીંટશું અહીંયા?
હા છે.
અત્યારે બાંધે અહીંયા.
ઓટોમાં નાખ દો.
ઓટોમાં જ હોય ને. ગરમ થઈ ગયો તીર્થ. એ ગયા હું પતંગના મનમાં હું રાઈ ગળી ગઈ નહીં?
ઓટોમાં.
ચાલશે હવે. હાલો તો હવે જાય નીચે. મિત્રો, ખીહરનો દિવસ હવે લગભગ લગભગ પૂરો થઈ ગયો છે. આખો દિવસ ઉપાડાના પાર, હે સેવટ પતંગ પૂરા કર્યા અને દોરો અડધો કર્યો. જો શું રહ્યું? કેવી રહી તમારી ખીહર?
હારી જબ્બર.
જબ્બર. હમ અને ચક્કીના જુડવા અને બધું જોવાનું હતું
એ તો પછી તમે ખેતરમાં આપણે બધું.
એ પતંગમાં ને પતંગમાં બધું રહી ગયું, બરાબર? એટલે હવે બધું કાલે જોશું. ચક્કીના જુડવા તો આપણે જોયા જ છે, પણ એવું હતું કે ખેતરમાં ક્યાંય હલાવવા જવાના હોય ને તો એની ચાલ જોઈએ આપણે. શું જોઈએ?
ચાલ.
શું?
ચાલ.
હા, પણ એ કાંઈ મેળ આવ્યો નહીં. આ પતંગની પાછળ ને પાછળ. અને હવે દિવસ એ પૂરો થઈ ગયો છે. નવા મકાનમાં પતંગ ચગાવવા માટે આવ્યા હતા, ત્યાંથી હવે નીકળી ગયા છે, જાય છે જૂના મકાને. અને હવે ત્યાં બેસું, કારણ કે બેહવું જરૂરી સ. તો હવે મિત્રો, આજનો વ્લોગ અહીં જ આપણે પૂરો કરી નાખશું. તો જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો. તીર્થભાઈના પતંગનું પૂંછડું કેટલું મોટું તમને લાગ્યું એની ખાસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલે નવા વ્લોગ સાથે.